રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરેની રોડ પર આવેલ આંગણવાડીની સુવિધાઓ વિહોણી બનવાનું સામે આવ્યું છે. ત્યારે ફરેની રોડ પર આવેલ આંગણવાડી કેન્દ્રને 4 વર્ષથી પીવાનું પાણી ન મળ્યું હોવાની આંગણવાડી વર્કરોએ કબૂલાત કરી હતી અને વિકસિત ગુજરાતના નારાઓ વચ્ચે આંગણવાડીની સ્થિતિ કંઈક અલગ સામે આવી હતી. જ્યારે નગરપાલિકાના કોમ્યુનિટી હોલમાં આંગણવાડી ચાલે છે, તેમાં ફાયર સેફટીના સાધનો પણ નથી તેવું આંગણવાડીના વર્કરોએ સ્વીકાર્યું હતું. એક તરફ ફાયર સેફટી બાબતે સરકારે કડક વલણ અપનાવ્યું છે અને શાળા કોલેજમાં ફાયર સેફટી ન હોય તો શાળા કોલેજ બિલ્ડિંગ સીલ કરવામાં આવે છે, ત્યારે ધોરાજીની આંગણવાડીમાં ફાયર સેફટીના સાધનોનો અભાવ છે. કોર્ટ નંબર 38ની આંગણવાડી કેન્દ્રમાં અનેક સુવિધાઓનું અભાવ અને સાથોસાથ દિવાલમાંથી પોપડા પડે છે તેમ પણ આંગણવાડી વર્કરો દ્વારા જણાવવામાં આવ્યું છે.
કોમ્યુનિટી હોલમાં મારે આંગણવાડી સોંપી છે 1/2/2019માં. અને આજે પહેલાં તો શરૂઆતમાં 2 વર્ષ સુધી ટાંકા આવ્યા, પણ છેલ્લા 3-4 વર્ષ થયા તો પાણીની એટલી મહા મુસીબત છે કે બાળકોને પીવરાવવાનું પાણી પણ અમારે મળતું નથી, પણ મહા મુસીબતેથી બહારથી ભરવું પડે છે અમારે, હારીને બધું તમામ પાણી ભરવું પડે છે. તો આજે વહેલામાં વહેલી તકે જો અમારું આંગણવાડીનું કેન્દ્ર બની જાય તો બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય ઉજ્જવળ બની જાય. અને આંગણવાડીમાં કોમ્યુનિટી હોલમાં પોળા પડે છે અને જોરદાર વરસાદ હોય તો અહીંયા ખાબોચિયું પણ ભરાઈ જાય છે પાણીનું. ફાયર સેફ્ટી મારું જૂનું કેન્દ્ર હાલે ન્યા છે અને અહીંયા લઈ આવીએ તો અહીં ભીતમાં ખૂંચી શકે એમ નથી. એટલે જૂનું પડ્યું છે, પણ અમારા જો નવું આવશે ફાયર સેફ્ટી તો અમે અહીંયા લગાડી દેશું.
શું કહેશો, બાળકો કેટલા છે?
બાળકો મારે 18થી 20 બાળકો આવે છે. અને પાણી એ બોટલ ભરતા આવે તો થોડીક વાર થાય તો પાણી તો ઉકળી જાય બોટલમાં, એટલે અમે ગોળો લીધો છે અને એમાં બહારથી પાણી ભરાવી અને આડાવડું પાણી કરીને ઠંડુ પાણી બાળકોને પાય છે. પણ જો પાણી